આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. ડ્રાઈવર અને ક્લીનરને પતરા તોડીને બહાર કાઢવા પડ્યા છે તેવો અકસ્માત સર્જાયો છે. રાજકોટની ગ્રીનલેન્ડ ચોકડી પાસે વહેલી સવારે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જેમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસે આઈસર એક ટ્રક પાછળ ઘૂસી જતા ડિવાઈડર કૂદીને સામે આવી ગયું હતું. અકસ્માતને કારણે ડ્રાઈવર તેમજ ક્લીનર ખરાબ રીતે ફસાઈ ગયા હતા. જો કે આ અંગેની જાણ થતાં ફાયર વિભાગ અને પોલીસ કાફલો દોડી ગયો હતો. ફાયર વિભાગની ટીમે મહા મહેનતે પતરા તોડીને બંનેને બહાર કાઢ્યા હતા. હાલ ડ્રાઈવર અને ક્લીનરને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પોલીસે આ અંગેની આગળની તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ વહેલી સવારે ગ્રીનલેન્ડ ચોકડી પાસે શિવશક્તિ ઓટો ગેરેજની સામે આઈસર એક બંધ ટ્રક પાછળ ઘૂસી ગયું હતું. આઈસરની સ્પીડ એટલી વધારે હતી કે આ ટક્કર થતાં એ ડિવાઈડર કૂદીને સામેની તરફ આવી ગયું હતું. જો કે સામે અન્ય કોઈ વાહન નહીં હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી, પરંતુ આઈસરમાં રહેલા ડ્રાઈવર અને ક્લીનર આઈસરમાં ખરાબ રીતે ફસાઈ જવા પામ્યા હતા. જાગૃત નાગરિકે જાણ કરતા ફાયર વિભાગ તેમજ પોલીસની ટીમ દોડતી થઈ ગઈ હતી. ફાયર વિભાગ દ્વારા આધુનિક સાધનોની મદદથી મહા મહેનતે પતરા તોડીને ડ્રાઈવર અને ક્લીનરને બહાર કાઢવામાં આવ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી અમદાવાદમાં આયોજિત કાર્યક્રમમાં પંચ્યાસી હજાર કરોડ રૂપિયાથી વધુની કિંમતની અંદાજિત છ હજાર રેલવે પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો છે. સમગ્ર દેશમાં સાતસો ને ચોસઠ સ્થાનો પર વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા મોટા પાયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દાહોદ વર્કશોપમાં રેલવે મેન્યુફેક્ચરિંગ કારખાનાના યુનિટનું ઉદ્ઘાટન કરાયું છે. આ પ્રસંગે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર ઉપસ્થિત પણ રહ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય સેનાનું પ્લેન ક્રેશ થયું છે. ભારત શક્તિ યુદ્ધાભ્યાસ દરમિયાન જેસલમેરમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. ભારતીય વાયુસેનાનું ફાઇટર પ્લેન જેસલમેર શહેરથી બે કિલોમીટર દૂર ભીલ સમુદાયની હોસ્ટેલ સાથે અથડાયું હતું. ઘટના સમયે હોસ્ટેલ ખાલી હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી. સારી વાત એ છે કે ઘટના સમયે પ્લેનમાં બે પાયલટ હતા, જેઓ હાલ સુરક્ષિત છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાળાના વિદ્યાર્થીઓએ વંદે ભારત ટ્રેનની મુસાફરી માણી છે. પીએમ મોદીએ દેશને નવી દસ વંદે ભારત ટ્રેન ભેટ આપી છે. આ અવસરે વડોદરાથી વંદે ભારત ટ્રેનમાં લીલોડ પ્રાથમિક શાળાના અને ગતિ શક્તિ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ સુરત સુધી પ્રવાસ ખેડ્યો હતો. વિદ્યાર્થીઓએ તેમના અનુભવ શેર કરતા ટ્રેનની સુવિધાઓ વિશે વર્ણન કર્યું હતું. વિદ્યાર્થીઓએ પીએમ મોદીનો આભાર પણ માન્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.